ગઈકાલે બંધારણના પ્રણેતા ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ સમગ્ર દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી હતી. દલિત સમાજના લોકો દ્વારા દેશભરમાં બાબા સાહેબ આંબેડકરને યાદ કરતા વિશાળ રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં અન્ય ધર્મના લોકો પણ જોડાયા હતા. ત્યારે વાત કરીએ તો અમદાવાદમાં આવેલા ચાંદખેડા ખાતે આનંદ સ્કાય લાઈફ ફ્લેટના રહીશો દ્વારા પણ બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિમાં ત્યાંના રહીશો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ડૉક્ટર અવસર, ડૉક્ટર માનસી ડોડિયા અને ઉદય વણકર દ્વારા બાબા સાહેબ તેમના સંઘર્ષ ગાથા તેમજ પ્રવીણભાઈ અને વૈશ્ય રમેશભાઈ દ્વારા ભીમ ભજન અને કવિતાનું સુંદર પઠન કરવામાં આવ્યું હતું. સોસાયટીના વરિષ્ઠ નાગરિક ભાઈલાલભાઈ પરમાર દ્વારા યુવા વર્ગને શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો તેવી બાબા સાહેબ આંબેડકરની જે રાહ છે તેના ઉપર ચાલવા માટે પ્રેરણા આપવામાં આવી છે. ત્યારે હાલ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને લઈને જે સ્લોગન બાબા સાહેબે આપ્યા છે કે શિક્ષા વો શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા, એટલે સમાજને શિક્ષિત કેવી રીતે બની શકાય તે માટે દલિત સમાજના આગેવાનો પણ પ્રયાસો કરતા હોય છે, મહેનત કરતા હોય છે અને તેના જ કારણે ને બાબા સાહેબ આંબેડકરે આપેલી પવિત્ર સંવિધાનની જે પુસ્તક છે તેના અનુસાર પ્રમાણે અનુશાસનથી ચાલે લોકો તે માટે પણ વાત કરવામાં આવી હતી. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.